તો હેલો ફ્રેન્ડ, શક્તિ સાડીઝમાં તમારું સ્વાગત છે. તો આજે તમારી માટે કંઈક યુનિક ડિઝાઇનો લઈને આવી ગયા છે દરબારી સાડીમાં. તો જોઈ લો, આ બધી ડિઝાઇનો આપણે આ સાડીમાં આવવાની છે અને આમાંથી સ્કીપ કર્યા વિના વીડિયો આખો તમે જોશો તો તમને ડિઝાઇનો અલગ અલગ જોવા મળી રહેવાની છે, કારણ કે આપણે બધી લેટેસ્ટ ડિઝાઇન લઈને આવી ગયા છીએ. ઓનલી ને ઓનલી હોલસેલ ભાવ રહેવાનો છે ચારસો ને પચાસ રૂપિયા. એમાં પણ અમુક ટકા ડિસ્કાઉન્ટ તમને મળી રહેશે, એટલે આજે જ પધારો શક્તિ સાડીઝ ગઢડા. આપણે બધા જ કલર ચાર્ટ મેચિંગ એમાં લઈને આવી ગયેલા છીએ. તો જોઈ લો, બધા મિનિમમ બધા કલર સરસ આવવાના છે અને મસ્ત ડિઝાઇન રહેવાની છે, સાથે વર્ક આવવાનું છે. આમાં કોઈ જાતનું પ્રિન્ટનું કામ કરવામાં આવતું નથી, એટલા માટે બધી ફેન્સી ડિઝાઇનો આપણે લઈને આજે આવી ગયેલા છીએ. અને આ ડિઝાઇનમાં કલર જોઈ લો તમે, આ બધા કલર આવવાના છે. અને જો આવા નવા તમારે વીડિયો જોવા હોય તો શક્તિ સાડીઝ ગઢડા માં બધા જ વીડિયો તમને જોવા મળી રહે છે. આપણી ચેનલ યુટ્યુબમાં છે શક્તિ સાડીઝ ગઢડા, ને બધા એન્ટિક પીસના છે. જોઈ લો, આ બધા કલર સાટામાં આવવાના છે. આમાંથી કોઈ પણ જાતનો પીસ તમને ગમે તો આપણને મેસેજ કરીને તમે બતાવી દેજો, કારણ કે બધા જ પીસ આપણી પાસે હાજરમાં છે.